ચલો, good morning and welcome back to my YouTube channel. તો હમણાં મને દીપનો ફોન આવ્યો કે ભાઈ આપણે જવું હોય ભેડિયામાં. ભેડિયો મતલબ જ્યાં કને એવું બજરીને મળે ને એવું એને લેવું, કેમ કે એ લોકોનું ઘર બનેરું, તો શાયદ તો ખરીદી કરવી હશે યા તો બિલ પેમેન્ટ કરવા હશે, જે બી કામ હોય તો મને ફોન આવ્યો, આપણે એના ભેગું જવું હોય. હાલ હું ઘરથી નીકળું રહું ને વાગે સવારના દસ. ભલે હું બહારે જઉં રહું, ભલે. શું હે કે ઘરે કોઈ નથી, ખાલી માં એકલા છે. કાકી ગયા બાળ મંદિરને રાઘવી સ્કૂલે ગઈએ ને હું બી બહાર નીકળી જાઉં. કાકી અમે આવશે દસ પંદર મિનિટમાં, આવાજ કપીનો ટાઈમ થઈ ગયો, બાળ મંદિર બંધ કરવાનું, તો એ આવી જશે એટલે વાંધો નથી. આમ તો માં એકલા એટલે કોઈક ભેગું હોય તો ઠીક રહે એમ. બાકી મોસમ એકદમ મસ્ત છે આજે, જો આકાશ એકદમ ક્લિયર છે. હાલો, શું લેવું? બજરી લેવી છે કે બિલ દેવું, શું કરવું?
બિલ નથી દેવું, આ બંધ પડી મળવા આવ્યું.
હે
ભેડિયા બંધ પડે ને મળવા આવ્યું.
હમ હમ ઓ અચ્છા. તો જો આ હે ભેડીઓ, જેને આપણે સ્ટોન ક્રશર કહી. મશીન જો કેટલા મોટા મોટા એ બધા. અને આની ઓફિસમાં વાત કરેલો, કેમ કે આને થોડી ઘણી કાંકરી ખપેરી, પણ કામ બધું બંધ હે કોઈ કારણોસર. જો ભેડિયામાં તો કામ થયું નહીં, કેમ કે ભેડીઓ બંધ છે કોઈ કારણસર. આને ખપતી હતી કાંકરી પણ એ મળી નહીં. ને હમણાં અમે આવ્યા આની બીજી વાડીએ, કેમ કે અહીંયા કનેથી ગવર્મેન્ટની ટીમ આવી જે સર્વે કરે ને, આ તુફાનમાં જે બી નુકસાન થયું હોય પાકને એની રોયલ્ટી કે કાંઈક તો મળશે, એટલા માટે સર્વે ટીમ આવીએ. તો બસ એનું હવે આપણે નોંધ કરાવવાની આની વાડીની. ઓકે, તો આપણે સર્વેનું જે બી કામ હતું, મતલબ આની વાડીનું જે બી કામ હતું એ થયું ખતમ ને હવે લોકો અમે ઘર તરફ જશું. તો મોસમ થઈ ગયો ચેન્જ ને જેવો વરસાદ ચાલુ થઈ ગયો હે. તો ચાર તારીખથી કરીને દસ તારીખ સુધી આગાહી અતિ ભારે વરસાદની, અને ભગવાન કરે કે આવો જ વરસાદ પડે ધીમો ધીમો, એકદમ તુફાન કે એવી હવા ના લાગે તો ઠીક રહેશે. નહીં તો પછી જો હમણાં જેમ તુફાન આવ્યું હતું ડીપ ડિપ્રેશન એના જેવું આવશે, વળી પાછું કાંઈક તો નુકસાન થશે કે વળી લાઇટ હાલે જશે હશે. આવો વરસાદ પડશે તો બી ઠીક હે, પણ ખેડૂતોને નુકસાન જશે આમાં. તો જો હું બપોરના ઘરે આવ્યો, ઘરે જમીનને ઠંડો મોસમ હતો તો ઊંઘ ક્યારે આવી ખબર ના પડી. હમણાં ઉઠ્યો તો જોયું તો તડકો હે. હે ભગવાન, હું અહીંયા કને માણસોને એમ કહું રહો કે વરસાદ પડશે, ચાર પાંચ દિવસની આગાહી છે, દસ તારીખ સુધીની આગાહી, અને તમે આમ જો મોસમ ચેન્જ કરશો તો કેમ હાલશે? ચીટિંગ કરો રે યાર, આમ થોડી હાલે કાંઈ. કંઈ તડકો આવી ગયો, વાદળા ગાયબ થઈ ગયા આકાશમાં, બોલો કમાલ હે ભાઈ. તો આ જો હેર સ્ટાઇલિશ આયા આપણા, દંતિયાથી માથું ઓળેરા. કાલે મસાજ કરવાનું કીધું તો એ આમ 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 કરે ખાલી, હે ને? અને આંગળીઓ નાની નાની તો છપતી નથી તળિયામાં, ખબર ના પડે કે મસાજ કરેલી કે નહીં. હવે માથું ઓળાવાયરું. હમ અને મારા વાળ હમણાં તો બી ઠીક કે જ્યારે હું સ્કૂલમાં હતો ને ત્યારે મને ખબર હે મારા વાળ બહુ કરલી અને બહુ ખરાબ હતા. આ તો પછી દહીં ને મહેંદી ને નાખી નાખીને થોડાક આમ સીધા કર્યા હે. પેલા તો બહુ વાંકોડિયા હતા, ખબર જ ના પડે કે હે તો ક્યાંથી હે. અને આવા દંતીઓ નાખતો દંતિયાના દાંતા તૂટી પડે એવા વાળ હતા. હવે તો ઘણો ફરક હે, ઘણા સારા થઈ ગયા. સારા થયા ત્યાં ત્યાં પછીમાં તો સફેદ વાળ આવી ગયા. તો દીપકભાઈનું હેલ્મેટ અહીંયા રહી ગયું હોય, એટલે હાથમાંથી આવ્યો હતો ને દીપક ત્યાં હેલ્મેટ લઈ આવ્યો હતો ને ત્યાંથી કરીને હેલ્મેટ અહીંયા જ પડ્યું હોય. હવે એને પહોંચાડવું હોય એટલે આપણે nakhatrana દેવું, nakhatrana કોઈક ભાઈ એ ગાંધીધામ પહોંચાડી દેશે, કેમ કે ઉમાં એને જરૂર હે ખાસ. તો મને કહેરો ગમે તેમ થાય આજે પહોંચાડી આવજે. તો હું ને યોગેશ જનાર હમણાં કંઈક વાગેરા સવા આઠ ને આપણે આ nakhatrana દેવું હોય. તો હેલ્મેટ આપણે આ દુકાનમાં રાખવું તો આપણે રાખી દીધું ને અહીંયાથી ભાઈ લઈને દીપકને પહોંચાડી દેશે. અને હવે આપણે જવું આ ભાઈનું એક સ્પેશિયલ કામ છે ત્યાં કને બીજી દુકાને, એ હું તમને ત્યાં જઈને જ કહીશ શું કામ હે.
એમ કહું રો
તો આપણા ભાઈને ફોન લેવો હતો, મતલબ ફોન અપગ્રેડ કરો તો આના કારણે ઇલેવન હતો ને હવે લેવો હોય પંદર, તો આપે લેવા આવ્યા એનો આઈફોન પંદર ભાઈ અમનભાઈની દુકાને. તો જો આ હે પીસ હે ને, એના જેવો જ રૂપાળો હે.
અમન નો
હા ભાઈ અમનને લઈ લે બસ, તમને નથી લેવાનો ના કરો.
આનું બિલ બિલ ને બધું પડ્યું બધું પડ્યું.
તો આ ફોન આપે નક્કી કર્યો હે. વાત મારી હતી આઈફોન લેવાની ને આને લઈ લીધો આઈફોન. આ મને લાગ્યું કે તરંગના ફોનને જોઈને આને મન થયું હે લેવાનું. તો ભાઈ સાહેબ ડીલ થઈ ગઈ ડન ને ભાઈએ ફોન લઈ લીધો અને આપણા માટે ફરી પાછી એક પાર્ટી ઊભી થઈ ગઈ છે. જો આવડો મોટો ફોન લીધો હોય તો પાર્ટી તો બંને રહી ભલે ને.
પાર્ટી ખાયા વાળા બધા માણસો વાલા ગયા ભાઈ બનો, તમે એટલા જ બરાબર તમે.
હું થયો ને હું થયો ને યાર, હું પાર્ટી લેવાનો હંમેશા તૈયાર હું. હવે આપણે જઈ ઘરે, ઓલરેડી ઘણું લેટ થઈ ગયું હે. ઘરે ફોન કરતો કાકી કાકી એમ કરે કે રાઘવે જમી લીધું હોય, કાકીને એ લોકો બાકી એને વાગી ગયા સવા નવ.
એ ચાવી ખણી, એ ચાવી કલર ને કેવું હોય કેવો મસ્ત હે.
આ ભાઈને ચક્કરમાં મોડું થઈ ગયું હોય. તો જો અમે રાતના અગિયાર વાગ્યાના સ્ટેશને આવ્યા ને હર્ષદભાઈ જો પેપ્સો પીવેરા, અહીંયા એનો દીકરો ભાઈ ધ્રુવ અંશ ભાઈ જો ટાયર માપેરા. ઓય છોટું, એ છોટું કેમ હે?
કાલનો વિડિયો કરે દીકરાની
અને અમને આ પેપ્સો પી રહ્યા જો. અને અહીંયા કને આપણે જે ફોન લીધો હતો નવો ભાઈનો, એનું સેટિંગ ચાલુ હોય એટલે આ ભાઈ આયા હે.
પેપસામાં ઠા જલાયો આપણે કે
પેપ્સાની પાર્ટી દીધી હમણાં હાલ ઘડી તો એ ફોનનું સેટિંગ તારું એટલે પછી તો ભાઈ
આ આ પચાસ રૂપિયા તો દઈ દઈશ યોગલા એ એ આપને નહીં હાલે, પેપ્સા નથી પતાવવા આપણે.
પેપ્સામાં થોડી પતે આવડું આવડી આવડો મોટો ફોન.
ના તો એના હાથ હાથ રૂપિયા દઈ દઈશ પેપ્સાના.
આઈફોન ફિફ્ટીન. મને એમ કે બધા ભાઈ બહેન ઓ પરબારો યાર જોજો રોડ માં તમારા ચક્કરમાં તમે ઘરે પહોંચી જશે.
રવાનો રવાનો થયો હે.
ડેલી કે યાર તમે પેપસા હતા મળી જશે તમને.
માં જોશે ને વીડિયો તો ગાડું દેશે તને, ખબર હે ચોરા રખડા વરે સ્ટેશન માંથી.